ભારતીય જનતા પાર્ટી દ્વારા ગાંધીનગર ખાતે કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી દ્વારા આખા દેશમાં અહલ્યાબાઈ હોલકરની ત્રણસોમી જયંતિ પ્રસંગે વિશેષ કરીને સ્ત્રીઓમાં જાગૃતિ લાવવા, શોષણ અટકાવવા, દેશના વિકાસ માટે જન આંદોલન કરવાની સ્ત્રીઓની ભૂમિકા વધારવા માટે આખું વર્ષ ચાલે તેવી ચળવળ શરૂ કરવા જઈ રહ્યું છે. મુખ્ય વિચારધારા સાથે નારી પ્રધાન શક્તિનો ફાળો ક્યારેય ઓછો નથી, પરંતુ આ ફાળાની શક્તિ અને સામર્થ્યને ઉજાગર કરવા માટે જિલ્લા અને તાલુકામાં બીજેપી સ્થાનિક નેતાઓને સ્ત્રી કાર્યકરો દ્વારા વિશેષ મંચ પરથી કાર્યક્રમ તૈયાર થઈ શકે તેમ આયોજન કરવા માટે સક્રિય સભ્ય અને સંગઠનના નેતાઓને શિક્ષિત કરવા માટે પાર્ટી કાર્યાલય ખાતે પૂર્વ મેયર બીજલ પટેલ સહિતના સંગઠન નેતાઓ સાથે જિલ્લા અધ્યક્ષ અનિલ પટેલ દ્વારા કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું.
હું બીજલ પટેલ, પૂર્વ મેયર કર્ણાવતી અને ઉત્તર ઝોનની ઇન્ચાર્જ, જે માન્ય અહલ્યાબાઈની પુણ્યતિથિ ઉજવવા માટેનો જે કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે, કેન્દ્રનો વર્ક પૂરો થયો છે, પ્રદેશનો વર્ક પૂરો થયો છે અને હવે ગુજરાતના ચારે ચાર ઝોનમાં જે રીતે પ્રક્રિયાના ભાગરૂપે ઉત્તર ઝોનના ઇન્ચાર્જની જે ભૂમિકા છે, તેમાં આજે અહીં ગાંધીનગર જિલ્લાની કાર્યશાળાના એક વક્તા તરીકે અને માર્ગદર્શન આપવા માટેની જે જવાબદારી આપી છે, તો આજે અહીંયા હું ગાંધીનગર જિલ્લામાં ઉપસ્થિત રહી છું. અને આજે અહીંયા આગળ બધા જ કાર્યકર્તાઓની સાથે જે રીતનો વાર્તાલાપ થયો છે અને માન્ય અધ્યક્ષશ્રી અનિલભાઈ સાથેની પણ જે વાત થઈ છે, એ પ્રમાણે મને ચોક્કસ વિશ્વાસ છે કે દરેક કાર્યક્રમની જેમ આ કાર્યક્રમ પણ ગાંધીનગર જિલ્લા દ્વારા સુપેરે સારી રીતે અને જે પ્રદેશની ગાઈડલાઈન અને જે ધારણા છે તે પ્રમાણે એ લોકો ચોક્કસ તારીખ એકવીસમી મેથી એકત્રીસમી મે સુધીનું જે એમણે આયોજનબદ્ધ કાર્યક્રમ આયોજન કર્યું છે તે પણ એ લોકો પૂર્ણ કરવાના છે.
Bureau report, Janadesh news, Gandhinagar.